અમદાવાદ શહેરમાં દિવસે ને દિવસે ક્રાઇમ રેટમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે આવનારા સમયમાં ક્રાઇમ રેટ ઘટાડી શકાય તે હેતુથી ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી દ્વારા પોલીસ કમિશનર અને અન્ય અધિકારીઓ સાથે બેઠક યોજવામાં આવી હતી, જેમાં એક્શન પ્લાન બનાવવામાં આવ્યો હોવાની માહિતી સામે આવી રહી છે. વર્ષ 2018થી જૂની VS હોસ્પિટલમાં સુપર સ્પેશિયાલિટી સર્વિસ બંધ કરી દેવામાં આવી હતી, જે બાદ હાલ બિલ્ડિંગ જર્જરિત વ્યવસ્થામાં છે, જેના સમારકામ માટે છેલ્લા 4 વર્ષમાં રૂપિયા 782 કરોડનું બજેટ ફાળવવામાં આવ્યું હતું, પરંતુ કામગીરીના નામે હજુ સુધી કંઈ જ કરવામાં આવ્યું નથી. ગુજરાત યુનિવર્સિટીમાં નો હેલ્મેટ નો એન્ટ્રી, આજથી નવો નિયમ લાગુ. ટુ વ્હીલર લઈને આવતા તમામ વિદ્યાર્થી તેમજ સ્ટાફે હેલ્મેટ ફરજિયાત પહેરવું પડશે. આ સિવાય અન્ય શૈક્ષણિક સંસ્થા પણ હેલ્મેટને લઈને કડક નિયમો લાવશે. આજથી શરૂ થતા શિયાળુ સત્ર પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંસદ ભવન ખાતે પ્રેસ મીડિયાને સંબોધન કર્યું. પીએમએ કહ્યું, સંસદમાં સ્વસ્થ ચર્ચા થાય, વધુ લોકો આ ચર્ચામાં યોગદાન આપે, તેમજ સંબોધનમાં વિપક્ષ સામે આકરી આંખ કરી છે. અમદાવાદમાં 16 ડિગ્રી અને ગાંધીનગરમાં 11.8 ડિગ્રીમાં ઠંડુગાર. ઉત્તરીય રાજ્યમાં ઠંડા પવન ફૂંકાવાથી રાજ્યભરમાં ઠંડીનો ચમકારો જોવા મળી રહ્યો છે. દર વર્ષ કરતાં આ વર્ષે શિયાળો થોડો મોડો પડ્યો છે. હવે ધીમે ધીમે ઠંડી વધવાની શક્યતાઓ હવામાન વિભાગ દ્વારા રજૂ કરવામાં આવી રહી છે. આજથી શરૂ થતા શિયાળુ સત્રમાં વકફ સંશોધન સહિત 16 મહત્વના બિલ રજૂ કરવામાં આવશે. 20 ડિસેમ્બર સુધી ચાલશે શિયાળુ સત્ર. આવતીકાલે બંધારણ દિવસ હોવાથી સંસદની કામગીરી થશે નહીં અને સંસદના બંધારણ સભાના સેન્ટ્રલ હોલમાં કાર્યક્રમ યોજાશે. આવી જ ન્યૂઝની અપડેટ માટે અમારી ચેનલ TNE મીડિયાને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.